તો <laughs> બધી <laughs> <laughs> બાઇક નહીં આવડતું તાર ખોટું લે હજાર રૂપિયા પે કરું શાંતિ મળીએ કાલ ના મને મજા આવશે નંબર તો મળવાનો તો પાક્કો પેલા ને મેં મોકલો બીજા ભાઈ કોન્ટેક્ટ કરવો પડશે આવો એને જવા દે દવાખાન જઈને આવે પછી સુખાય કઈ ખબર પડે પછી લફડામ પડે એટલે આ પ્રોબ્લેમ થાય આ જ મારે પેલા રાટલામ ફોન કરવો પડશે આવ તો એવો આવે કંઈક મીર ખાય નંબર એવો હોય તો લઈ આવે યાર પણ પાક્કો આ બધા તો કામકાજમાં કઈ ખાઈ થઈ રાજુ કયું એટલે કઈ નહીં ખેતર હું એટલે આવજો ને આપણે ખેતર બાજુ ડુંગર જોવા તો એ પાક કોમ હે થોડોક તમ ડુંગરનું શું કામ ડોંગર રોપવાની ના એટલે રોપી દીધી આપણે તો પોણી બોણી કમ્પલ ફૂટ ફૂટ કમ્પલ થઈ જ્યું છે ફૂટે રોપો ઓ ફૂટ એટલે કે ડોંગર ફૂટી બીજો એટલે મક તમે પેલા ના ના એવું બધું ના તો આપણે પ્લાસ્ટરમાં હા હા ખૂબ આવજો આવો આવો આપણે ખેતર હા જય માતાજી મોટા

કાંઈ નહીં હરાતણે તમને નંબર મળી દીધો સારું બરાબર હા ફાઈન હા ફાઇન એટલે હાલો હું તમને નંબર મળે એટલે હા જાઉં બરાબર ફોન મારશો હવે ઓ સારું હાલો ફોન મારો પછી લેને જ આવી તો ભાઈ લેને આવજો ડાયરે ચાલો હાજ બેઠો હું આ ખેતરમાં છું આજે રજા હા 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 અરે આજે હવે જ ચાહી જાય તમે આપણે ખેતર થોડી ઘરે જવાના નંબર મળે લેરમાં હું મેં તો બહુ ખબર આગા રજા ખાઉં

ફરી તમારે જરૂર હશે પાછા આવીશ વાંધો નહીં પાછા સવાલ નહીં આવે વાત થવી જોઈએ કેમ કનેક્શન માં સાંજે આ નહીં બસો રૂપિયા આલવા પડે ને થઈ ગયા થઈ ગયા બસ બરાબર પંદરસો ફોન ઘેર મૂકી ના નંબર લખી ના તમારો ફોન ઘેર હે મારો ફોન ઘેર બસ ઘેર જોડે જો ના ભાઈ ચાર્જિંગ નથી એટલે નંબર લાયા હા ટેન્શન નહીં ના હા ટેન્શન નહીં હેડો મળી લેજા બસ હા તમારો કામ થઈ ગયો થઈ જવાનો નંબર તમે લાયા એટલે બસ ચાલે હા મળી લે હા ફોન મારો

હવે તમને કહી દો આવ લફરામ ના પડશો બાપા મેં તો પચીસો મેલા હે તમે જેટલા મેલો તમને ખબર એટલે હવે લફરામ પડવાનું નહીં વિડીયો આખી દેજો અને ગમે તો લાઈક શેર કોમેન્ટ કરજો જય માતાજી